2-3 વર્ષ થયા તો અમારે પ્લાનિંગ જ થતું હતું, કેમ કે ટિકિટ નહોતી મળતી, જવાનો માતાજીનો હુકમ નહોતો થતો. પણ આજ વખતે નક્કી કર્યું હતું કે કોઈ પણ સંજોગોમાં આ દિવાળી ઉપર જવું છે એટલે જવું છે.
કઈ નો નીકળે એટલા વરસાદ ચાલુ.
હા, વરસાદ ચાલુ થઈ જાય અને વરસાદના આમ હેરાન થયા ને આમ મજા આવી હતી. એટલે અહીંયા સરસ મજાની રંગોળી કરી.
કેટલા વાગે નીકળવું?
રાતના 12 વાગે ત્યાંથી નીકળવાનું આપણે. ધીમે ધીમે હાલ્યા જઈએ, સવારે ઝીણા બાવાની મઠીએ.
હા.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ચા પાણી નાસ્તો પણ થઈ ગયો છે ને કોયલ બેન બોલે છે ને
એ રંગોળી.
આ કોયલ બેઠી છે હિંડોળે.
અને અહીંયા જો મેં સરસ મજાની રંગોળી કરી છે, તો થોડીક સાહેબે વીખી નાખી ને થોડીક અમારે છછુંદરે વીખી નાખી, કેમ કે બહાર તો કઈ રંગોળી કરવા જેવું છે નહીં. ભર શિયાળે ચોમાસા જેવું વાતાવરણ છે ને આજ કેટલા દિવસે જો સૂર્યનારાયણના દર્શન થયા. આ તડકો દેખાણો તો આમ અંદરથી કેટલી ખુશી છે કે વાહ, તડકો નીકળો, પણ હવે કેટલી ઘડી રહે કે ખબર નથી. બરાબર. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. અને લગભગ આપણે 10-12 દિવસ પછી મુલાકાત થઈ એમ કહીએ ને તો હાલે, કેમ કે દિવાળીના પડવાના દિવસે આપણે ઘરેથી વિડીયોની શરૂઆત કરી હતી, પછીથી તો આપણા બધા ફરવાના ને દર્શનના ને એ જ વિડીયો હાલતા હતા અને એ વિડીયો તમને બધાને બહુ ગમ્યા. એ બદલ તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે પણ અમારી એરે બધી જગ્યાએ ફર્યા, દર્શન કર્યા અને તમને પણ વિડીયો ગમ્યા, એ દિલથી ખુશી થઈ અને તમારા બધાના સરસ સરસ કમેન્ટ હતા, તો ધન્યવાદ. બસ આવી જ રીતના સાથ સપોર્ટ દેતા રહેજો એટલે અમારું પણ મોટિવેશન વધતું રહે, કા સાહેબ?
સરસ.
એટલે વર્ષમાં આવી એકાદી છે ને ટૂર કરતા રહીએ, ફરતા રહીએ ને તમને છે ને ફેરવતા રહીએ.
આ હું જોતો આજ પહેલા તો તમને કીધા વિના લઈ ગયો.
8 વર્ષ થયા ધારાને સાહેબ, માનતા હતી ધારાને પગે લગાડવાની. 2-3 વર્ષ થયા તો અમારે પ્લાનિંગ જ થતું હતું, કેમ કે ટિકિટ નહોતી મળતી, જવાનો માતાજીનો હુકમ નહોતો થતો. પણ આજ વખતે નક્કી કર્યું હતું કે કોઈ પણ સંજોગોમાં આ દિવાળી ઉપર જવું છે એટલે જવું છે, કેમ કે પછી અમારા માનવભાઈને રજા ન હોય, ઓચિંતું એને જવાનું થાય. જો એમાં એવું જ થયું, 4 તારીખની એની રિટર્ન ટિકિટ હતી, રિટર્ન કરાવીને આવ્યો હતો, પણ ઓચિંતું એને જવાનું થયું ને એટલે 28 તારીખે કે 29 તારીખે રાતના જ નીકળી ગયો કા, નહીં તો આજે છે દેવ ઉઠી એકાદશી, તો આજ માનવ અહીંયા હોત, એને જવાનું હતું 4 તારીખે. પણ કાંઈ વાંધો નહીં, છોકરા બહાર ભણતા હોય, એના કરિયર માટે બહાર હોય ને તો કંઈ નક્કી ન હોય ક્યારે આવવાનું ક્યારે જવાનું, એટલે રજાની કે રોકાવાની આપણે આશા રાખવાની જ નહીં, કેમ કે એના કરિયર હાટું થઈને છે, એટલે એને જેમ અનુકૂળ આવે ને એમ રહેવાનું, બરાબર ને?
દિવાળી અહીં અમારી એરે 2 વર્ષે કરી, એ બહુ મોટી વાત કહેવાય કા સાહેબ? હવે થોડીક અમારે આદત પાડવી પડશે ને, કેમ કે કાલ સવારે કોઈ પણ જગ્યાએ નોકરીએ લાગશે કે નોકરીએ ચડશે તો પછી રજા મળે ન મળે, એટલે અત્યારથી એમ છે ને આદત પાડીએ છીએ. તો જો તડકો સરસ નીકળ્યો છે ને અમારે તો છે ને હમણાં બીજા પંખીડા તો આવતા આવે, અમારે કોયલ ને કોયલાનો ડેરો અહીંયા છે. 4 કોયલા ને 4 કોયલ હોય આખો દિવસ અહીંયા જ ધામા નાખીને પડ્યા છે. હવે આ ફરિયામાં હું એને ગમે છે કઈ ખબર નહીં. અને હમણાં 2-4 દિવસ ત્યાં તો છે ને ગાંઠિયા નથી નખાતા વરસાદના હિસાબે. આજે ગાંઠિયાની ચણ નાખી છે, તો હવે વરાપ રહીને તો હા ખિસકોલા ને ચકલા ને બીજા પંખીડા આવે ને ખાય, કેમ કે વરસાદના હિસાબે પલળી જાય ને તો એ કોઈ પંખી આવતા નથી ખાવા.
ખિસકોલો ખાય છે.
અને જો મેં ફરવા ગયા હતા ને ત્યાંથી કઈ ખરીદી નથી કરી, બસ આ કાચની બંગડી લીધી, એમાંય છે ને 2-4 બંગડી તૂટી ગઈ, કેમ કે આને બહુ પહોંચાડવી અઘરી થઈ જાય. તો બસ એ જ ખરીદી કરીને બસ માતાજીનો ફોટો અને એક મૂર્તિ ને એવું લીધું, બાકી કઈ ખરીદી કરી નથી, કેમ કે ખરીદી કરવા જેવું કઈ હતું જ નહીં. ત્યાં મળે ને એવું બધું અહીંયા મળે છે, ખોટું ત્યાંથી લઈ આવવું એવું થાય કા સાહેબ?
હા, બજારમાં એક કલાક ન નીકળે એટલા વરસાદ ચાલુ થઈ જાય.
પણ બહુ મજા આવી. હા, વરસાદ ચાલુ થઈ જાય અને વરસાદના આમ હેરાન થયા ને આમ મજા આવી. એક ખ્યાલ આવ્યો કે દિવાળીના વેકેશનમાં ક્યારેય છે ને એ બાજુ ફરવા ન જવાય, બહુ એટલે બહુ ભીડ હોય. થોડુંક એમ થાય ને કે વેકેશન ખુલી જાય ને પછી આ ટાઈમમાં ગયા હોત ને તો વાંધો ન આવત, પણ કાંઈ વાંધો નહીં. આપણે દર્શન કરવા હતા માતાજીના, માનતા ઉતારવાની હતી તો એ માનતા ઉતરી ગઈ, દર્શન એ થઈ ગયા ને આપણી મનની ઈચ્છા હતી ને પૂરી થઈ ગઈ, બસ એટલું ઘણું છે. હવે પછી જાઉં ત્યારે ને વાત ત્યારે, બરાબર ને? તો સારું હાલો, દિવસની શરૂઆત તો કંઈક આવી થઈ છે. તમારે બધાને શું કહેવાનું છે એ પણ કહેજો કમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવી હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. જો પાછા વાદળા થઈ ગયા.
એ આયેલા રાખશે.
હા, હાયલા જ રાખવાનું છે. હાલો, તો સવારના બધા વાસી કામ તો થઈ ગયા છે. મારે દૈણા દરવાના છે, ઘઉં તપાવા છે, પણ તડકો નીકળે છે ને વાદળા થઈ જાય છે ને એવું થાય છે, તો ઘઉં તપાવવા કેમ? તડકે તપાવીને પછી દરીએ ને તો સરસ લોટ દરાય. સાહેબ, ઘઉં કાઢી દો છો બેરલમાંથી?
હો, ઘઉં તો કાઢી દો અત્યારે છે ને, એવું લાગે ને તો અઢી પાલી દળ નાખજે ખાલી.
પછી આમાં પણ તપાવવા ક્યાં? આ બધે ભીનું છે બારે, ઘડીક તડકો નીકળે ને ઘડીક વાદળા થઈ જાય છે.
ખાટલો રાખી દઉં હું, તડકો નીકળતો હોય ને તો.
અને આ સિરીઝ તો જો આ ચકલાવે કઈ નથી રહેવા દીધું, બધું ઉતારી લીધું. અને અહીંયા મેં ઓલા શોપીસ બનાવ્યા હતા ને એ રાખીને ગઈ હતી ને, તો આવીને તા તો બે તો પૂરા કરી નાખ્યા, એમાંથી ચોકઠા કાઢી નાખ્યા. કા સાહેબ?
મહેનત કેવી કરે બિચારા, તારો હાયરો મહેનત કરે.
તો એ શું છે? અને રંગોળી મેં છે ને જો અહીંયા દોરી હતી, કેમ કે ફરિયામાં બારોબાર તો કંઈ કરાય એમ નહોતી, એટલે અહીંયા સરસ મજાની રંગોળી કરી. અત્યારમાં સાહેબે થોડીક વીખી નાખી ને બાકી જો સુંદરે નિશાન કર્યા. લક્ષ્મી પગલા પાડવા આવ્યા હતા કા સાહેબ? લક્ષ્મી જ કહેવાય ને કા સુંદર?
હા,
જો આમાં બધાયમાં એના પગલા છે. સરસ લ્યો, બીજું હું પવન તો જો અમે આવ્યા ને તે દી નવું વાતાવરણ છે. સવારમાં થોડીક વાર ખુલ્લું વાતાવરણ હોય, પછી ઝરમર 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 વરસાદ ચાલુ જ હોય, બજારમાં કાગડા ઉડે.
ઘડિયાળમાં ટાઈમ થયો છે 12:15 વાગ્યાનો અને અંજુ બેસી ગઈ છે શાક ગણવા. લીંબુ કેટલા, ટમેટા કેટલા, ટીંડોળા કેટલા, એ આગળ મને કહે છે. ધાણા ભાજીની પાંદડા કેટલા.
શાકભાજી નથી ગણતી હું, જબલા ગણું. આ જબલા તમે જો હતા એટલા જ લઈ આવ્યા. શાકભાજી કરતા જબલા વધારે છે. અને આમાં શાકમાં છે હું ગલકા, ફ્લાવર ને ટમેટા, મેથીની ભાજી.
હા, ટમેટા તે 500 કીધા હતા, મેં થોડાક ગઈના લીધા 15.
15. અત્યારે શિયાળા જેવું છે સાહેબ, શાકભાજી માર્કેટમાં ભરપૂર આવે.
500 ટમેટા ક્યાં જાય? આખું નેટ જમાડવી તારે.
ટમેટાની વાત નથી, બીજું કઈ શાકભાજી નહોતું?
એટલે વાલ હતા, વટાણા હતા, પછી વાલોળ હતી.
તો હવે અત્યારે તમારે શેનું શાક ખાવું ઈ કયો. મારે તો અગિયારસ છે, બરાબર? તમારે બાપ દીકરી બેને ખાવાનું છે, તો હવે બોલો.
તો તારે હાવ કામ ઈઝી કરી દો.
ઓલી હતી બોલે બોલાવા. તો ઉઠને બેન, 12:15 વાગ્યા એને જો દી ચડે ને નીંદર ચડે.
તો બટેટા બે વધારે બાફી નાખ, બસ મસ્તીનું બટેટાનું શાક બનાવી દે.
મારા હાટું માંડવી બટેટાની ખીચડી, તમારા હાટું બટેટાનું શાક ને રોટલી, કેમ કે આજ ભાત ખીચડી નહીં થાય, અગિયારસ છે, બરાબર?
હા હા હા.
ફ્લાવરનું શાક તાર પપ્પા નથી ખાતા ને, આપણા મા દીકરી હાટું થઈને જ મગાવ્યું. જો નાનકડું ફ્લાવર, એમાંય અડધું છે. સાહેબને ફ્લાવર જ ન ભાવે, બાકી બધું હાલે. હું વાંધો આવે કઈ ખબર નહીં, પણ કઈ વાંધો નહીં, ઘણા હોય એકાદું શાકભાજી ન ભાવતું હોય શાક, કા સાહેબ? તો હાલો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે.
આપણે તો જો ડુંગળીનો ખારીયો કરી દે તો હાલે, અગિયારસ છે તો ડુંગળી ખવાય નહીં, લસણ ખવાય નહીં, મેથી ખવાય નહીં.
ન ખવાય, સારું, એટલી તો સદબુદ્ધિ આવી કે આ વસ્તુ ન ખવાય.
એટલે હું ઘરે ખીજાય ભાઈ, હોટલમાં હોય તો જમી લઈએ.
હા, હોટલમાં તો મોટે ત્યાં થોડું કહેવાય, ઘેર જ ઓર્ડર દેવાય. તો હાલો, એક બાજુ દહીણા દરાય છે, હવે હળવે હળવે રસોઈ માંડીએ. જાજુ કઈ બનાવવાનું નથી એટલે ફટાફટ થઈ જાય. બટેટા બાફા મૂકી દઉં ને શાકભાજી બધું એક રાખી દઉં ધોઈને. મેથીની ભાજી ને ધાણા, ધાણા તો જો કચકચી આમાંથી સાફ કરવી જોઈએ.
ક્યાં ખર્ચ કરી વીણી વીણી લીધી બિચારાએ.
આ રહી, હું વીણી વીણી લીધી, આ રહી.
એ વાવતો નથી, બનાવતો નથી.
મને એમ કે ઘેરે વાપરે છે.
મેં ક્યાં કીધું કે વાવે એમ? એ બેન હવે ઉઠ હાલ, લેતા તાર પપ્પા માર મગજ ખાલી કરી દે હે.
હા, ઓલી એ બેન મને કહેતા હતા સવારના 7 વાગે, મને કે તમે નાહી લ્યો ને એટલે પપ્પા મને ઉઠાડજો. મેં બે ફેરી ઉઠાડી,
તો તમે નાયું?
બે ફેરી નાહી ગયું.
તો હજી એકવાર નાઈ આવો જાઉં, શિયાળો છે, 2-3 વાર નાવું જોઈએ એટલે ટાઈટ ઉડી જાય, ગરમી નો થાય. આમે તમને ગરમી થાય ને બહુ.
તો મારા આટા ખાલી કરી દીધા. હું ભૂલકણો થયો હોય ને એનું કારણ શું ખબર છે?
તું અહીંયા તો યસ વાળી અહીંયા તો અહીંયા તો એ જાગે છે ને ઉઠતી નથી. જો મારે તમારે લપ નથી કરવી, મારે રસોઈ બનાવવી છે અને ઠેલી આપું ને તો એ સાહેબ ઠેલીમાં કઈ શાકભાજી ન લઈ આવે, આ જબલા ભરીને લઈ આવે. જબલા સાચું, જબલા આપણા પર્યાવરણને કેટલું નુકસાન કરે. આ બટેટા જબલામાં કંટાળી ગયા. મને તો કોઈ જબલું ન આપે, કેવાય જબલામાં ન ભરતા, એક ડાલીમાં ભરી દો શાકભાજી, હું ઠેલી આપું, ઠેલી લઈ આવ્યો ઘેરથી, હું ઘેર આવીને બધું નોખું કરી લઈ હો. કેમ કે મારા ઘરવાળીને કઈ કામ જ ન હોય, શાકભાજી નોખું કરી લે એટલો તો ટાઈમ હોય મારી પાસે.
હવે એક કામ કરશું, જબલા છે ને હમણાં ચૂલો બહાર કાઢશું ને આપણે, જો વરસાદ અંબાલાલ કાકા આગાહી ન કરે ને તો ચૂલો બહાર વાર કાઢશું.
તો હા, નહીતર તો ચૂલાને તો રાખવાનું જ છે પૂરીને જ. કેમ કે ઓણ આઈસા નથી કે શિયાળામાં બાજરાના રોટલાનો ઓરો ચૂલે રાંધીને ખાય. હા, કેમ કે વરસાદ ચાલુ જ છે, 8 મહિનાથી આમનમ છે, લોહી પીધું છે. હવે તો હાવ આમ થકવી દીધા.
હાલો, જય માતાજી.
જય માતાજી.
કેટલા વાગે નીકળવું?
રાતના 12 વાગે ત્યાંથી નીકળવાનું આપણે. ધીમે ધીમે હાલ્યા જઈએ, સવારે ઝીણા બાવાની મઠીએ અહીંયા 2-3 કલાક રોકાય, પછી ધીમે ધીમે ઉપર ચડશું.
હા,
ભલે એક દિવસે ચડી જાય આપણે.
પાકું.
પેલા પૂછ્યું, ઘેરે પૂછ્યું. પેલા તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જયેશભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ તમે આ શું પ્લાન બનાવો છો? કોણે કીધું કે તમને પરિક્રમા જવાનું છે એમ?
જયેશભાઈ નામ લખાવી લીધું.
ત્યાં નામ બુકિંગ હાલે છે ભારતીજી મહારાજ ને પાસે?
હા, આધાર કાર્ડની વોટ્સઅપમાં ઝેરોક્ષ મોકલી દીધી.
તો તમને બેન જ પરવાનગી આપી છે.
હવે અહીંથી 5-7 જણા કે તમે કેશોદમાંથી ગોતી લ્યો કે તમે બે તો થયા.
એટલે ગિરનાર તમારો પર્સનલ લાગે તો
પ્રશ્ન નથી. કેશોદમાંથી 5-6 જણા લઈ જવાના, હા, ધોરાજીમાંથી, હંધાઈમાંથી, હંધાઈ ગામમાંથી કોઈને એમ ન થવું જોઈએ કે આ જુનાગઢ જિલ્લા પૂરતું, બીજા જિલ્લાના કોઈ નહીં.
સાધુ સંતો ભેગું જવાનું છે.
પાછા વળી જા. ટાઢા પરના બે ભાઈ પેકમ પેક કરવામાં
મેં કીધું કે
બહુ જવાનો તો હરખ છે, ભડભડિયો છે, પણ નહીં મેળ પડે ઓળ.
વાતો કરીને અમને પેટ તો ભરી લેવા દે.
હા, અમને એમ થાય કે અમે જઈ આવ્યા.
તો રોટલા નહીં ખાવ ને તો ખોટો મેં લોટ બાંધ્યો. એટલા વર્ષ પરિક્રમા, તમે 5 પરિક્રમા કરી. જયેશભાઈ તમે કેટલી કરી કે એની તો કોઈ ગિનતી જ નથી.
ને આપણે તો ઘણી ગઈ
જયેશભાઈ તો સમજે નથી પરિક્રમા કરે, અને સાહેબે 5 કરી, મેં 1 કરી પરિક્રમા. ને ઓણ ઈચ્છા હતી અમારે બધાને કપલ કપલમાં જવાની, માનવાઈ હતો એટલે, પણ ભગવાનની ઈચ્છા નહોતી કે તમે બધા આવો.
ભેગા આવો.
એ કે તમે તમારા ઘેરે હારા છો, ઘેરે ધડબડાટી બોલાવો, અહીંયા ગિરનાર માથે લેવો તમે.
અમે જયેશભાઈની દુકાને એ જ વાતું કરતા હોય કે આપણે એટલા વાગે નીકળવું, એ નથી જવા દેતા, તમે ધક્કો ન ખાતા હોય ઓલા બીજા અંદર.
તમે બીજાને હર્યું કરો, ત્યાં બેઠા બેઠા છે ને જવું છે.
કાલે ઓલા અમિતને મને કે યાર નથી જવા દેતા ને, હાથ પગ વિના થાય. મેં કીધું અમારે આપણે નક્કી થયું હતું કે ભાઈ મને કહેજો એટલે આપણે જાહું.
હું કામ કોકના જીવ બારો, ખબર જ છે. અને મોબાઈલની દુનિયામાં અત્યારે બધું આવે જ છે.
ના, મોબાઈલ ખોટો પાડ દઉં.
એક એક બે બે મિનિટની અપડેટ આવ્યા જ રાખે છે.
મોબાઈલમાં મેં કીધું આગળ જ આવ્યું કે ભાઈ રોડ રિપેરિંગ થાય છે ને સાંજે 12 વાગે છુટ્ટી મળવાની છે.
છુટ્ટી મળવાની પણ સાધુ સંતોને 12 વાગે કાયદેસર જે ઓલું ધજાનું થાય ને બધું થયું. મેં વિડીયો જોયો હમણાં જ. પણ સાધુ સંતો માટે ને લિમિટેડ સંખ્યામાં જ અત્યારે ઘસારો ને ભીડ છે ગિરનારમાં, આમ ભીડ છે.
સાધુ સંતો માટે 100 જણા છે એ અધિકારી અને સાધુ સંત,
હા, અને સાધુ સંતો એ લોકો જ ગયા છે કે જે કરવાની હોય ને કે જે વિધિવતથી વર્ષોથી હાલે છે એટલે એ તૂટે નહીં.
એનું જે ઓલું કરવાનું છે ને એ કરવા.
હા, એટલે એ માટે થઈને ગયા હતા, નહીંતર પબ્લિક માટે તો બંધ જ છે. એટલે હવે ઘહારો છે બધોય રોપવેમાં અને ગિરનાર ઉપર, ત્યાં ભીડ છે દુનિયાની, આમ ભીડ નથી.
હા,
એટલે આવું બધું છે. જાજુ વરખાવાય નહીં, જાજુ તૈયારી ન કરાય, કઈ નક્કી ન હોય, કઈ પ્લાન કેન્સલ થાય ને અમાર જેવા રાજી થાય. ને તમે બધા મને કહેજો મારી વાત સાચી છે ખોટી, જોજો.
ભલે કાંઈ વાંધો નહીં, ઓલા વર્ષે જીવતા આવીશું તો પોર પાછા જ આવીશું.
હા, હાજા આવીશું, જીવતા આવીશું અને માતાજીની કૃપા આવશે ને તો બધાય આપણે જાહું, પરિક્રમા કરશું. બોરદેવી, જીણા બાબાની મઢી, મહાકાળી માનું મંદિર, પછી સવરની કાવડ, પછી હજી એક રહી જાય કઈક
હા, સવારની સવાર
નળ પાણીની ગોળી.
ઘોડી. હા, ત્યાં બધે દર્શન કરશું, તમારી એ શેર કરશું, બરાબર?
મારવેલાની જોડી.
તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે એ બે ભાઈઓને મસ્ત ટાઢાપોરની વાતો કરવા દઉં, ફેકમ ફેક કરવા દઉં. અને મારે માંડવી છે રોટલી, તો હું ફટાફટ રોટલી બનાવી લઉં <laughs> ને પછી થાળી તૈયાર કરું બપોરાની, એટલે આવી જજો બધા બપોરા કરવા.
તો થોડીક વાર તો વિચારમાં પડી ગઈ હતી ને.
હાલો, અમારા ધારાબેન ને સવાર થઈ ગયું છે. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સરસ મજાના બ્રશ કરી નાઈને મસ્ત એવા તૈયારી થઈ ગયા છે. તો હવે સીધા બપોરા જ કરવાના છે ને? તો હાલો થાળી તૈયાર કરીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો. ધારાબેન બેસી ગયા છે બપોરા કરવા અને અંજુ બનાવે છે ગરમા ગરમ રોટલી.
તો હાલો તમે બધા આવી જાઓ બપોરા કરવા, અને સાહેબ તમે બેસી જાઓ ગરમ ગરમ રોટલી અને શાકના બપોરા કરવા, કેમ કે આજ વધારે કઈ છે નહીં. પછી હું ફટાફટ છે ને રસોડું સાફ કરી લઉં ને બધું અહીંથી ઊંચા નીચે મૂકી દઉં, બરાબર? તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ. તો આ બાજુ માંડવી બટેટાની ખીચડી છે, બટેટાનું શાક, રોટલી અને ઠંડી ઠંડી છાશ. તો કંઈક આવું છે આજે મારા બપોરનું મેનુ.
મેનો.
તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો બપોરા થઈ ગયા છે ને મસ્ત એવી રસોડાની પણ સાફ સફાઈ થઈ ગઈ છે. તો રસોડું થઈ ગયું છે એકદમ ક્લીન ચકાચક. અને ટાઈમ થઈ ગયો છે 2:30 વાગ્યાનો.
અને સાહેબ રાહ જોઈને બેઠા છે મેચની, કેમ કે ડીશમાં લાઈટ નથી. સાહેબને આજ મેચ જોવો છે. કેનો મેચ છે સાહેબ આજ?
આજે લેડીઝનો મેચ છે, વુમન્સ.
વુમન્સ.
હા, દક્ષિણ આફ્રિકા અને ભારત ફાઇનલમાં પેલી ફેરી પહોંચ્યું.
તો ફાઇનલ છે આજ?
હા.
પણ હવે ભાઈ તમારા નબળા, પરિક્રમા ન જવાનું, મેચનો ફાઇનલ છે તો એમાંય લાઈટ નથી. તો હવે એક કામ કરો, સરસ મજાના બપોરા થઈ ગયા છે તો હવે ઘડીક વાર આરામ કરી લ્યો. લાઈટ આવશે તો જગાડીશ, તો મેચ જોજો.
એ ગજબની બાઈ છે. આપણે એમ કેમ કે થોડીક વાર હું આરામ કરું, ના, એ કે આરામ થોડોક કરવાનો હોય, ના, એ જરા સામેથી
સમય સમયનું કામ કરે સાહેબ.
ગજબ છે હો ભાઈ.
તો સારું, હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો. મળ્યા. હાલો ફ્રેન્ડ, આજ તો મેં આખું બપોર આ કપડામાં પ્રેસ કરવામાં જ કાઢ્યું, તો બધાય નવા ને જૂના કપડામાં પ્રેસ કરી અને ઢગલો કરી લીધો છે. ટાઈમ થઈ ગયો છે 6:15 વાગ્યાનો ને 6:15 વાગે રોંઢાની ચા તૈયાર થઈ. તો હાલો બધાય ચા પીવા. અને સાહેબે આખું બપોર છે ને ટીવીમાં લાઈટ આવવાની રાહ જોઈ, પછી કંટાળીને ફોનમાં મેચ જોયો ને હમણાં અડધી કલાક પહેલા લાઈટ આવી કા સાહેબ?
હમ.
ને હવે સાહેબને જવું છે બજારમાં આટો મારવા, પછી આવીને ગોઠવાઈ જાહે. જ્યારે મેચ પૂરો થાય ને ત્યારે ત્યાંથી હટશે. એટલે આજ તો રાતના સાહેબ જમવાના નથી. પાકું ને કે જમવાનું છે?
કોક વાત કરતો હતો, આ મને ચોથા જણા કે, પણ હું જમીશ તો ખરી.
જમીશ તો ખરીશ કા?
હમ.
તો હારો હારો, તો હારો, હાલો બધા રોંઢાની મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ચા પી લઈએ, પછી બાકીના બીજા કામ લઈએ. સાહેબ તો નવરા છે, આપણી પાસે ઘણું કામ છે હો. જાજુ કામ છે, નવરા નથી. ચાલો મળ્યા. ક્યાં આવજો?
એક દી આવીશ ને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:05 નો. રાતના વ્યારા પાણી થઈ ગયા છે અને બસ હવે બધા રાતના કામ કરી અને પરવારી ગયા છે. તો બસ હવે થોડાક ફ્રી થયા, કેમ કે આજનો દિવસ તો આખો મારો છે ને કામમાં જ ગયો, કે ખબર ન પડી ક્યાં ગયો ને ક્યાં નહીં. અને સાહેબનો ટાઈમ ગયો મેચ જોવામાં, ને હજી છેલ્લો દા બાકી છે, કેમ કે હજી ભારતનો જ દા ગયો છે, સાઉથ આફ્રિકાનો દા ચાલુ થયો છે.
મેચ જોવામાં.
તો હવે મારે છે ને આજ તો મેચ જોવો છે, કેમ કે વુમન્સ વર્લ્ડ કપ છે એટલે એ તો જોવો જોઈએ, મજા આવે જોવાની. તો હાલો હવે બધા ગોઠવાઈ જાય આગળ સોફામાં, કેમ કે કામ બધા થઈ ગયા છે, ટેન્શન ફ્રી. તો હવે મેચ જોઈએ અને આનંદ માણીએ, જોઈએ કોણ જીતે ને કોણ હારે, એ તો હવે કાલે જ ખબર પડશે. પણ બસ હવે જાજી વાતો નથી કરવી, કેમ કે જીવ વાળશે સાહેબની તો એક નજર છે. તો હારું હાલો, તમારા ઘરમાં આવું બધું મેચ લવર કોણ છે એ પણ મને કહેજો કમેન્ટમાં. અમારા ઘરમાં તો બાપ દીકરો બે છે ને ક્યારેક ક્યારેક હું મેચ જોઈ લઉં, મને ગમે, પણ એમ જરૂરી નહીં કે જોવો જેમ 50-50% એવું બધું છે. તો હારું હાલો, જાજી વાતો નથી કરવી. આજ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
અને પંખો ચાલુ છે ને તો અત્યારે ઉકળાટ ને બફારો જો કેવો થાય છે. આટલો વરસાદ થયો ને છે તો એ ગરમી તો જાતી જ નથી. બસ ઉકળાટ એવો ને એવો જ છે. હાલો, જય ભોલેનાથ.